દાહોદ જિલ્લામાં વાવાઝોડાને પગલે મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જેમાં રૂવાબારીમાં એક બાળકીનું મોત પણ થયું છે. વીજળી પડવાને કારણે તો ચિલાકોટા વિસ્તારમાં વીજ ઘરોમાં આકસ્મિક આગ લાગવા પામી હતી. ત્યાં જ વાવાઝોડાને કારણે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આનંદ કૃષિ યુનિવર્સિટી દાહોદ ખાતે આંબાવાડીમાં ભારે નુકસાન થયું છે. દાહોદના મોઆલિયા ફોર્મ વિસ્તારમાં આંબાવાડીમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ભારે પવનના કારણે વૃક્ષ ઉપરથી કેરીઓ ખરી પડતા મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ત્યારે અધિકારીઓના મત પ્રમાણે આ વાવાઝોડાને કારણે લાખોનું નુકસાન થયું હોવાનું અનુમાન છે.
જ્યારે સમગ્ર ગુજરાતમાં મોસમની આગાહી છે ત્યારે આપણે વાત કરીશું દાહોદ જિલ્લાની. દાહોદ જિલ્લામાં પ્રચંડ વાવાઝોડા વિનાશક અસર, 8 ગામોમાં આગ અને ભારે નુકસાન થયું છે. એક બાળકીનું મોત પણ થયું છે. દેવગઢ બારિયાના રૂવા ગામે એક બાળકીનું મોત થયું છે વીજળી પડવાના કારણે, જેનું મોત નીપજ્યું છે. આપણે 45 મિનિટ સુધી વાવાઝોડું સખત દાહોદ જિલ્લામાં ફૂંકાયું છે. સાથે સાથ આપણે વાત કરીશું 15 મિનિટ સુધી, સોરી 45 મિનિટ સુધી વાવાઝોડું સતત ચાલ્યું હતું. અને આજે વાત કરીશું આપણે મોવાલિયા ફાર્મ, જ્યાં આંબાવાડી છે. આંબાવાડીમાં આપણે વાત કરીશું કે કેરીઓને ઘણું નુકસાન થયું છે. તમે ચિત્રોમાં જોઈ શકો છો કે ઘણી બધી કેરીઓ, એટલે કે લાખોનું નુકસાન થયું આપણે કહી શકીએ છીએ. આજે આપણી સાથે ત્યાંના એક અધિકારી મોજૂદ છે, આપણે અધિકારી જોડે વાત કરીશું. સાહેબ, કેટલું નુકસાન થયું છે?
આમ તો દર વર્ષે વાવાઝોડું અથવા તો માવઠાની સ્થિતિની અસરના કારણે નુકસાન થતું હોય છે, પરંતુ ગત રોજ કાલના રોજ વધુ પ્રમાણની અંદર પવન ફૂંકાતા વધતા ઓછા પ્રમાણમાં ઘણી બધી કેરીઓમાં નુકસાન પામેલું છે. આ ઉપરાંત તમે જોઈ શકો છો કે ઘણી બધી મોટા વૃક્ષોની ડાળીઓ તૂટી ગયેલી છે અને કેરીની અંદર પણ ઘણું બધું નુકસાન જોવા મળે છે.
સાહેબ, આપનું નામ કહીશું?
મારું નામ RB Bhalani છે. હું ફાર્મ મેનેજર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છું.
બરાબર. જેમ મોસમ વિભાગે આગાહી કરી હતી અને હાલ કહેવામાં આવે છે કે હજી 4 દિવસની આગાહી છે. હવે કેટલું નુકસાન થાય છે તે જોવાનું રહ્યું. Suresh Kapadia, B India, Gujarat, Dahod.